સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ આઈટીઆઈ એડમિશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એડમિશનની પ્રોસેસ છે કેવી રીતે છે, કઈ કઈ તારીખો રહેશે મિત્રો, ફોર્મ કેવી રીતે ક્યારે ભરવાનું થશે, આ સંપૂર્ણ વિગતવાર છે માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જે લોકોને આઈટીઆઈ કરવું છે એના માટે કેટલીક અગત્યની તારીખો છે બહાર પડી ગઈ છે. અંદર વાત કરીએ આઈટીઆઈ એડમિશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ, જે લોકોએ ધોરણ દસ પાસ કરી અને મિત્રો હમણાં રિઝલ્ટ આવશે ત્યારબાદ જે લોકોને આઈટીઆઈ કરવું છે એના માટે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આઈટીઆઈ એડમિશન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની કેટલીક અગત્યની તારીખોની વાત કરીએ, સરકારી હોય, ગ્રાન્ટેડ હોય, બરાબર, સ્વનિર્ભર સંસ્થા માટે પ્રવેશ સત્ર બે હજાર પચીસ માટેની વાત કરીએ મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે, ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવા માટે છે મિત્રો તમામ ઓનલાઈન વસ્તુ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન ફી અને ચોઈસ ફિલિંગને તમામ તારીખો છે તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી શરૂ થશે અને છેલ્લી તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસ સુધી રહેશે મિત્રો. હવે વાત કરીએ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તમારું બે સાત બે હજાર પચીસના રોજ છે બહાર પાડવામાં આવશે મિત્રો. દિવ્યાંગ ઉમેદવારો માટે છે વીઆરસી મિત્રો જે ટ્રેડ સ્ટેબિલિટીની વાત કરીએ તો એની અંદર છે તારીખ બે સાત બે હજાર પચીસથી લઈને સાત સાત બે હજાર પચીસ સુધી રહેશે મિત્રો. દિવ્યાંગ ઉમેદવારો પ્રવેશ માટે પ્રથમ રાઉન્ડ છે અંગેનું મેરિટ લિસ્ટની અંદર વાંધા અરજીઓ એ બરાબર સુધારા વધારા માટેની તારીખની વાત કરીએ તો તારીખ ત્રણ સાત બે હજાર પચીસથી સાત સાત બે હજાર પચીસ બરાબર. આખરી મેરિટ લિસ્ટની અંદર પ્રસિદ્ધ કરવાની તારીખમાં વાત કરીએ તો નવ સાત બે હજાર પચીસથી લઈ મિત્રો ખાસ કરીને નવ સાત બે હજાર પચીસ છે મિત્રો આખરી મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરવાની તારીખ. પ્રવેશ માટે પ્રથમ રાઉન્ડની ચોઈસ ફિલિંગમાં સુધારા વધારા કરવા માટેની તારીખની દસ સાત બે હજાર પચીસથી લઈને ચૌદ સાત બે હજાર પચીસ સુધી રહેશે મિત્રો. પ્રવેશ માટે પ્રથમ રાઉન્ડનું પરિણામ મિત્રો પ્રવેશ ફી ભરી જે તે સંસ્થા ખાતે છે મિત્રો રૂબરૂ જઈને પ્રથમ રાઉન્ડની અંદર જે લોકોને એડમિશન લેવું છે બરાબર સ્વીકારવાની તારીખની વાત કરીએ તો અઢાર સાત બે હજાર પચીસથી લઈને ત્રેવીસ સાત બે હજાર પચીસ અને પ્રથમ રાઉન્ડની અંદર જે લોકોને ઓનલાઈન રદ કરવું છે એ પણ સેમ જ રહેશે અઢાર સાત બે હજાર પચીસથી ત્રેવીસ સાત બે હજાર પચીસ બરાબર. પેલો રાઉન્ડ છે મિત્રો એની વાત કરીએ પેલો રાઉન્ડમાં જે પ્રવેશ કન્ફર્મ કર્યા બાદ ઓનલાઈન ટ્યુશન ફી ભરવાની તારીખ છે અઢાર સાત બે હજાર પચીસથી ચોવીસ સાત બે હજાર પચીસ બરાબર. પ્રથમ રાઉન્ડ બાદ ખાલી રહેતી જે જગ્યાઓ છે પચીસ સાત બે હજાર પચીસના રોજ છે જાહેર કરવામાં આવશે મિત્રો. બીજા રાઉન્ડની વાત કરીએ તો અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી ચાર આઠ બે હજાર પચીસ સુધી રહેશે મિત્રો. એવી રીતે બીજા રાઉન્ડની પણ અહીંયા વિશેષ આપેલું છે ને ખાસ આજે વિગતો છે અમારી જે વોટ્સઅપનું ગ્રુપ છે તમને ડિસ્ક્રિપ્શનમાં પહેલા નંબર ઉપર લિંક મળી જશે, ત્યાં જાઓ અને ખાસ કરીને આ જે ગ્રુપ છે એમાં તમને તમામ આઈટીઆઈને લગતી અને ડિપ્લોમાને લગતી તમામ અપડેટ મળતી રહે તો ખાસ એ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, ત્યાં તમામ માહિતી છે ને આ માહિતી પણ પીડીએફ ત્યાં અપલોડ થઈ જશે, તો ખાસ ત્યાં જોડાવાનું ભૂલતા નહીં.